જૂનાગઢમાં પ્રેક્ટિસ કરતા ક્રિકેટ ખેલાડીની S G F I School Game Federations of ઇન્ડિયામાં ગુજરાત રાજ્યની ટીમમાં પસંદગી, હવે નેશનલ લેવલે ડંકો વગાડશે. આ અંગે ગુજરાત સ્પોર્ટ્સ એકેડમી જૂનાગઢ ખાતેથી ડોક્ટર ભાવિન એમ રોકડ પોતાની યાદીમાં જણાવ્યું કે, ગુજરાત સ્પોર્ટ્સ એકેડમીમાંથી ચાલુ વર્ષે ખેલાડીઓ જિલ્લા કક્ષા, રાજ્ય કક્ષા અને યુનિવર્સિટી લેવલે પસંદગી પામેલ છે. તાજેતરમાં ગુજરાત રાજ્ય અંડર સત્તરની ક્રિકેટ ટીમ જાહેર થયેલ, જેમાં School Game Federation of India દ્વારા આયોજિત સડસઠમી સ્કૂલ નેશનલ ક્રિકેટ ગેમનું આયોજન પટના, બિહાર ખાતે થઈ રહ્યું છે. સમગ્ર દેશના તમામ રાજ્યોમાંથી ચુનિંદા ખેલાડીઓ તારીખ તેરથી તારીખ છવ્વીસ જાન્યુઆરી સુધી પટનાના પાટલીપુત્ર ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ટકરાશે. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા છેલ્લા આઠ માસથી ગુજરાત રાજ્યની ક્રિકેટ ટીમની ચયન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. પ્રથમ તબક્કામાં જિલ્લા કક્ષાએથી પ્રતિભાશાળી ખેલાડીઓની પસંદગી કરવામાં આવી.